નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી 3425થી 3756, જેતપુર 2400થી 3625, મોરબી 3200થી 3720, રાપર 3500થી 3500, સમી 3550થી 3800, રાજકોટ 3300થી 3780, જામજોધપુર 3150થી 3730, બાબરા 3215થી 3755, ભચાઉ 3500થી 3611, અમરેલી 3250થી 3830, સાવરકુંડલા 3300થી 3676, ઢીમા 3100થી 3800, ઉપલેટા 3200થી 3350, ધાંગધ્રા 3430થી 3700, જુનાગઢ 3000થી 3720, હળવદ 3351થી 3800, હિંમતનગર 2000થી 3000, વિરમગામ 3576થી 3576, થરાદ 2851થી 3931, ગોંડલ 2751થી 3811, હારીજ 3666થી 3901, જસદણ 2800થી 3725, માંડલ 3301થી 3820, વાવ 2400થી 3892, ભાવનગર 3300થી 3300, કડી 3200થી 3200, ડીસા 3582થી 3671, બોટાદ 3040થી 3815, પિલુડા 3300થી 3800, અંજાર 3650થી 3760, ધાનેરા 3350થી 3740, થરા 3200થી 3525, જામનગર 3300થી 3860, વાંકાનેર 3200થી 3806, દિયોદર 2970થી 3600, વારાહી 3300થી 3766, ઊંઝા 3350થી 4347, નેનાવા 3100થી 3900, રાધનપુર 3210થી 3995, જામખંભાળિયા 3370થી 3820, પાટણ 3556થી 3752, ભાભર 3325થી 3850.